અંકલેશ્વર શહેરના મહાવીર ટર્નિંગ પાસે એક શંકાસ્પદ ઈસમને નંબર પ્લેટ વગરની બાઇક સાથે ફરતા પોલીસે ઝડપી પાડ્યો હતો. માહિતી અનુસાર, શહેરના ફાટક વિસ્તારમાં ફરજ બજાવી રહેલી પોલીસની નજર એક બાઇક સવાર પર ગઈ, જે નંબર વગર બાઇક ચલાવી રહ્યો હતો. જ્યારે પોલીસે તેને રોકી બાઇકના દસ્તાવેજોની માંગણી કરી ત્યારે આરોપી ગલ્લા તલ્લા કરતા નજરે પડ્યો હતો, જેના કારણે પોલીસે તેને શંકાના આધારે ઝડપી પૂછપરછ હાથ ધરી હતી. આ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો છે કે આ બાઇક અંદાડાના વાધી રોડ પર નાળાની પાસે આજેથી લગભગ ત્રણ મહિના અગાઉ છોડી દેવાઈ હતી. આ અંગેની તપાસ આગળ ધરાવતા પોલીસે બાઇક ચોરીનો ભેદ ઉકેલી લીધો છે. પોલીસ ચોરી કરનાર વ્યક્તિની ઓળખ અંદાડાના ચાણક્યનગર નર્મદા ગેટ પાસે રહેતા વિપુલ અર્જુનસિંહ ઝાલા તરીકે કરી, જેને હવે અધિકારપૂર્વક ઝડપી લેવામાં આવ્યો છે. હાલ પોલીસ સમગ્ર ઘટનાની વધુ તપાસમાં જૂટી ગઈ છે કે આ બાઇક ચોરી ગુનાનો કોઈ મોટો રેકેટ સાથે તો સંબંધ નથી.